Hi guys, welcome to my vlog channel. તો ઘણા લાંબા સમયના બ્રેક પછી આજ આપણે ફરીવાર વિલોગ ચેનલ શરૂ કરીએ છીએ અને હું અમારા ગામના બાજુમાં આવેલું એક પ્રાચીન સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં તમને આજ લઈ જવાનો છું. તો જે પણ લોકોએ હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો એ સબસ્ક્રાઈબ કરી લેજો જલ્દી. અને અત્યારે આપણે નીકળીએ છીએ સિદ્ધનાથ મહાદેવ જવા માટે. તો ગાઈઝ, અહીંથી આપણે સીધા જઈશું ગામમાં અને એક મારો મિત્ર આર કે પરમાર આપણી સાથે આવે છે અને એ આપણો આખો વિલોગ મોબાઈલથી શૂટ કરશે અને હું તમને લઈ જાઉં છું સીધો સિદ્ધનાથ. ગાઈઝ, મેડમને આ ચાટ બનાવવાનો છે એટલે એ આપણી સાથે આવી એક એમ નથી, પણ નેક્સ્ટ વિલોગમાં હું પાક્કો એને લઈ જઈશ ગમે ત્યાં ફરવા.
હા, મેસેજ પડે છે ને.
તેનો ગાઈઝ, આ છે અમારા ગામનું તળાવ અને અમે અહીંયા નાના હતા ત્યારે બહુ નાયા. અને તમે કેટલા તમારા ઘરેથી પૂછ્યા વગર નાવા ગયેલા છો અને ઘરે જઈને માર ખાધેલા છે? તમારા ગામના તળાવમાં પૂછ્યા વગર ઘરેથી નાવા ગયા હોય અને માર ખાધા હોય ઘરેથી મમ્મી પપ્પાના, તો મારા વિડીયોમાં કમેન્ટ કરજો એવા બધા મારા મિત્રો. તો ગાઈસ, અમે બે મિત્રો પોગી ગયા છીએ સિદ્ધનાથ મંદિર અને આ જે આપણી પાછળ મંદિર છે જે તમને દેખાય છે એ છે સિદ્ધનાથ મહાદેવનું મંદિર. આપણે બાઇકે અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે આપણે જાશું અંદર અંદર. બાપુ રસોઈ બનાવતા લાગે.
તો તમે જોઈ શકો છો ગાઈસ, અહીંયા બપોરનું જમવાનું પણ બને છે અને મહારાજજી રોટી બનાવે છે અને આ દાદા બનાવે છે બાજરીના રોટલા.
ભાવજીભાઈ,
દાદા, કેટલા વર્ષથી તમે આવો અહીંયા સેવા દેવા?
અહીંયા મારા સાઠ વર્ષ થયા પૂરા. તને આ તો સાધુ શરીર છૂટી ગયા અહીંયા રે પછી તે તો થઈ ગયું.
સાઠ વર્ષ થયા. હં હં. અને મંદિરની સ્થાપના આમ કઈ રીતના થયેલી છે?
એ તો પાંડવોની ભાઈ દસ હજાર વર્ષનો હૈકો છે.
પાંડવોએ. કેટલા વર્ષ થઈ ગયા છે?
આ હજાર વર્ષ
દસ વર્ષ. દસ દસ તો મિત્રો સાંભળજો તમે, દસ હજાર વર્ષ જૂનું આ મંદિર છે અને પાંડવોએ અહીંયા મહાદેવની સ્થાપના જે છે એ કરેલી છે.
હા આયા ને પેલા ભદ્રેશ દાદા
અને ભદ્રેશ્વર મહાદેવ મંદિર પણ જે છે એ દરિયાની
એ એક જ દેવલેનું હંધ
એક જ છે બે, એમ ને?
હા, સોમનાથ સિદ્ધનાથ સો હંધા એક જ ધામ, બે હંધા સોમનાથ સુધી.
સોમનાથ, સિદ્ધનાથ ને ગોપનાથ ને બધું.
ગોપનાથ, ભદ્રેશ્વર દાદા, નકળંગ, યા દરિયા કિનારે હાલ્યા ગયા.
ઠીક.
હમણાં રોકાતા
પાંડવો દરિયાથી હાલતા ગયા અને મહાદેવની સ્થાપના કરતા ગયા.
આમથી આવ્યા અને આમ હાલતા ગયા. તેથી ભાઈ દરિયો તો આપણે કેરળ ઢોરે હવે ત્રસરા કેરળા ગામ હજી ત્યાં ઢોરો ન્યા હતો દરિયો.
હા, કેરાળા. હા હા ઠીક,
એમ તો ખાતો ખાતો હાલી ગયો પાંડવો ના ના કે ના કાંઈ થોડાક રાત રહ્યા હોય દરિયામાં અને ના ખાલી હોય પેલા તું એમ કે માણસ અત્યાર છે એનો.
હાચી વાત છે. ઇતિહાસ છે એ
આ આ જે પુરાતન વાળા આવે ને એ કે કે દસ હજાર વર્ષ થયા પાંડવે નીકળે છે આ પુરાતન વાળા, આ ઠીકરા ગોતવા વાળા એ કે એમ એટલા વર્ષ છે.
ગોતવા વાળા. હા હા, એટલે તમે મિત્રો એ ઠીકરા ગોતવા વાળા દાદા જેની વાત કરે છે ને એ વાત છે.
હા એ મારે હા અહીંયા આવે જ છે.
A S I archaeological survey of India, એ લોકો પણ એવું કહે છે કે આ મંદિરને દસ હજાર વર્ષ જે છે એ થઈ ગયા છે.
બરાબર
તો તમે પણ જો આજુબાજુના વિસ્તારમાંથી તળાજાની મુલાકાત લેતા હોય અને મહાદેવ પ્રેમી હોય તો તમારે એકવાર આ મંદિરની મુલાકાત
તાર દસ આ તળાજાનું મંદિર બનાવેલું અને તે તે હંતર પર હતું, આપણે વાણ હતું ન્યા બંદર.
લેવી જોઈએ જરૂર. આ તમારે આ મંદિરની મુલાકાત લેવી જોઈએ. સરતાનપર, હા, અને બાજુમાં તળાજાની બાજુમાં સરતાનપર ગામ છે.
એ તળાજા વાળા હતા ન્યા હંતરપરમાં.
હા, અને ઇતિહાસમાં પણ એમનું નામ છે સુલતાનપુર કરી, અને બંદર હતું ત્યાં, અને ત્યાંથી જે છે એ લોકો આ સાઈડ આવતા એવું કહે છે દાદા.
હા આ વાણિયાનું બનાવેલું છે અને દીકરાનું સંતાન નહોતું.
ઠીક,
પછી સત્તર દાસજી જોઈએ મિત્રો સત્તર કોઈ કુટુંબ નથી.
હમ હમ
તમને સાંભળતો તો લીમડો હતો અહીંયા આપણા વાય ચોકમાં અને ઓલો ઓલું હતું વંડો, એના જ ભાઈઓ આ મુંબઈ વૈયા ગયા.
હા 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 તળાજા સમજાઈ ગયું. અત્યારે મુંબઈ છે એમ ને?
હા મુંબઈ છે અંદર.
એટલે વાણિયાના દીકરાને પુત્ર નહોતું અને એમને સંતાન નહોતું, માનતા કરી સંતાન થયા પછી એમણે મંદિર બંધાવ્યું એમ ને?
એટલે સંતાન દીધું એટલે બાપુ એ એ બનાવ્યું.
હા, એને સેવા પૂજા કરે છે.
હા એ બનાવ્યું.
એમને ગુજરાતી આવડતું નથી એટલે આપણે પ્રયત્ન કરીએ છીએ થોડી ઘણી હિન્દીમાં એમને યાર આપણે વાત કરીએ. બાપુ, આપ આપ કિતને સાલ સે હો યહાં?
આજ બે જ છે.
नहीं, हमको पंद्रह दिवस ही हुआ अभी, पंद्रह दिवस।
પંદ્રહ પંદ્રહ દિવસથી પંદ્રહ પંદર દિવસથી બાપુ જે છે અહીંયા આવ્યા છે.
हाँ, पूजा आरती सेवा करते हैं। हाँ, बापू जी की सेवा कर रहे हैं।
એ છે
ઠીક હે. ઓર મહા પંદર દિવસથી આવ્યા
ठीक है,
રાજકોટ બાજુના છે,
છે અને મહાદેવની સેવા અહીંયા કરે છે. અને અત્યારે તમે જોવો છો એ મસ્ત રોટલી બનાવે છે.
બાજુ સેવા
फुल्का बना भोग लगाए, ये सब सेवा हमारी।
હા, કहाँ કहाँ સે આયે હો આપ?
हम सुरेंद्रनगर जिला से
સુરેન્દ્ર,
સૂર્યનગર
यहीं पे रहते हैं गुजरात में, वैसे एमपी का हमारा वतन तो,
ઠીક હે. હા હા.
રે સૂર્યનગર.
मगर अभी यहीं पे रहते हैं। गौ सेवा में थे, गौशाला पे रहते हैं वहाँ पे रामपुरा
અને તમે જોઈ શકો છો મિત્રો, બાપુ ગાયોની સેવા કરવા હાટું ગાયોની સેવા કરવા હાટું એમપી થી અહીંયા આવ્યા છે. પંદર દિવસથી અહીંયા બાપુની સાથે છે. અને અબ યહીં રહેને વાલે હો આપ?
जी। अब यही एरिया में रहने वाले हैं। अभी ये महात्मा कहेंगे तो यहीं रुकेंगे, मतलब यहीं रहेंगे कहीं ना कहीं।
ઠીક છે, ઠીક છે.
यहाँ का हमें प्रेम भाव बढ़िया लगा भक्तों का।
અને ઠીક
सब लोग को कहते हैं बापू यहीं रुको, छोड़ के ना जाओ। हम आज ही जाने वाला था मगर वो नहीं जाने दिया, फिर लगे बापू यहीं रुको,
ઠીક છે. મિત્રો, બાપુ આજ વ્યા જવાના હતા પણ એમને આપણા લોકોનો પ્રેમ એટલો બધો ફાવી ગયો અને એ એમ કહે છે કે આ લોકો મને અહીંથી જવા નથી દેતા હવે, એમને એમ જ કે આગ્રહ કરે છે કે તમે હવે અહીંયા જ રહો.
હમ
यहीं रहो।
कहने लगे तुम दूसरे स्थान में बैठ जाओ या नहीं तो दूसरे में बैठ जाओ कहीं भी, वहाँ यहीं रहो।
ઠીક હે.
हाँ, मैं जाने वाला था आज। कहने लगे और भी स्थान।
તો મિત્રો, તમે પણ આજુબાજુના કોઈ બી ગામમાં હોય અને તળાજામાં હોય, ગાયોની સેવા જો તમારે કરવી હોય અને દાન આપવું હોય તો તમે પણ આ મંદિરની મુલાકાત લઈ શકો. આવા પ્રાચીન મંદિરો હજી આપણા ગુજરાતમાં ઘણા બધા છે, પણ હજી બધી હજી સુધી એમનો ઇતિહાસ જે છે એ ક્યાંય તમને પુસ્તકોમાં નહીં જોવા મળે.
આની રીતે કાંઈ નહીં ભાઈ. આમ આ મંદિર એટલે કાંઈ ન ઓલું હોય કોઈનું.
તો જો જો તમે આજુબાજુના ગામમાં હોય તો તમે એક દિવસ અવશ્ય હજી આ મંદિરની મુલાકાત લેજો. અને હવે આપણે અહીંથી અહીંથી બાજુમાં જ સરસ મજાનો એક બીચ છે, જ્યાં મેળો પણ ભાદરવી અમાસના દિવસે યોજાઈ ગયો, પણ એ દિવસે પબ્લિક એટલું હોવાના કારણે આપણે વિલોગ ન બનાવી શક્યા. અને એક જૂનો વિલોગ એ મેળાનો મેં મારે વિલોગ ચેનલમાં મૂકેલો છે, જો તમે હજી ન જોયો હોય તો તમે જોઈ આવજો હજી. અને હવે આપણે અહીંયાથી જઈએ છીએ બીચ, અને એ બીચની વચ્ચે એક જંગલ પણ પડે છે, એ પણ હાલો હું તમને બતાવવાનો છું, બરોબર. અને આર કે ભાઈ અત્યારે મસ્ત આપણું શૂટ કરી રહ્યા છે. અને આ બાપુ અને દાદાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ બંનેએ આપણી સાથે એટલી બધી સારી અને સાચી માહિતી વહેંચી, જેથી કરીને આ મંદિરને હું ઘણા બધા લોકો સુધી પહોંચાડી શકીશ. હર હર મહાદેવ.
આ મંદિર દાદા.
મારી પાછળ તમે જો જોઈ રહ્યા છો એ અતિ પ્રાચીન સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે. પાંડવોને એક નિયમ હતો, એને પૂજા કરી અને દિવસનો શરૂઆત કરવાનો નિયમ હતો, અને તેથી એમણે આ મહાદેવની સ્થાપના કરેલી. એટલે પાંડવો વખતનું જૂનું, આટલું જૂનું અને પુરાતન મંદિર જે છે એ તમે મારી પાછળ અત્યારે જોઈ રહ્યા છો. અને એમના ઇતિહાસ વિશે પણ આપણે આગળ ઘણી બધી જાણકારી જે છે અહીંના લોકલ જે માણસો છે એમની પાસેથી હજી લીધી છે, બરોબર. તો હવે આપણે જઈએ છીએ સીધા અહીંથી બીચ ઉપર. બીચ ઉપર છે ધમાસકડી મસાવાની છે અને રીલ પણ શૂટ કરવાની છે, કારણ કે આપણી પાસે professional editor cameraman R K ભાઈ પરમાર ખુદ હારે છે. આજ જઈએ છીએ સીધા બીચ ઉપર.
ના, પાકું પાકું.
કોણ હતું આર્મી? અરે રવિવારે અતિશય ડિમાન્ડ આવી જતી છે ને. એ નકરી ભેંસું, નકરી ભેંસું, વિડીયો ઉતાર આર કે, નકરી નકરી ભેંસું, નકરી ભેંસું.
ચાલુ જ હોય, એ ભલે જ ન હોય.
હા જો હવે આવે આમ જો આમ બતક બતક દેખાય. મને તો એમ હતું બીચ ખાલી છે, પણ પબ્લિક તો છે બીચ ઉપર. અને આ મારી પાછળ તમે જોવો છો એ બધું છે જંગલ. અને થોડુંક વટીને પછી અહીંયા જે તમને રસ્તો દેખાય છે એ સીધો જાય છે બીચ ઉપર. આપણે બીચ ઉપર જઈશું અને બીચ ઉપર જઈને પછી બીચ ઉપર જઈશું, પછી પાછા બીચ ઉપર જઈને પછી આર કે ભાઈનો ફોન આવી ગયો છે કોકનો, એટલે વહીવટ કરે છે. આપણે બીચ ઉપર જઈશું. ગાય અમે ફરવા આવ્યા હતા અને મારો જૂનો ભાઈબંધ મને મળી ગયો છે. શું કામ જાશો ભાઈ તું?
પાણી પીવો, પાણી તો પીવું ને, તડક્યો લાગ્યો ફૂલ. હવે
હવે એવડાને કહી દે મારી ચેનલ લાઈક કરે, કમેન્ટ કરે અને સબસ્ક્રાઈબ કરે.
કરી દેજો ભાઈ, રોહિતભાઈ રોની ગોસ્વામીમાં.
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
હા ઓકે, હાલો. Big fan, big fan, big fan.
જોયું ભાઈ, આપણા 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 ફેન છે છે ઓ ભાઈ.
ઇંગ્લિશના વિષય શિક્ષક.
બાકી હા મને એમ હતું મને હું એક જ ઓળખું છું, પણ આપણા ફેન છે. હું બહુ ખુશ છું મારા ફેન્સને મળીને, હું બહુ ખુશ છું. ગાઈઝ અમારું ફેવરેટ પ્લેસ આપણે આવી ગયા છીએ દરિયા કિનારે. અને સામે ઓલા ભાઈબંધો કબડ્ડી રમે છે, કબડ્ડી કબડ્ડી. અને આપણે જાશું એને હારે. ગાઈઝ અહીં જોવો છો તમે મારી પાછળ આ મિત્રો જે છે એ કબડ્ડી રમે છે અને આપણે એ જોઈ કબડ્ડી કેમ રમે છે એ. તમે પણ તમારા ગામના આજુબાજુના મેદાનમાં જઈને કબડ્ડી રમતા હોય તો કમેન્ટમાં કબડ્ડી કબડ્ડી લખવાનું ન ભૂલતા. તો ગાઈઝ તમને પણ બીચ પસંદ હોય અને બીચ ઉપર ફરવા જવાનું ગમતું હોય ને તો આનથી શાંત બીચ તમને બીજે ક્યાંય નહીં મળે. ઇન્સ્ટામાં બીજો હોય ને નિશાળે બીજો હોય એમ કે બોલો ભાઈ ભાઈ એમ કે ઈ ભાઈ ઈ કે રોની ભાઈ ઇન્સ્ટામાં અલગ હોય ને સ્કૂલે અલગ હોય.
રેડી. પાણી ભર્યું હોત તો તમારે મજા આવે.
મજા આવે. તો ગાઈઝ મારો આ વ્લોગ તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરીને શેર કરવાનું રાખજો. અને બને એટલો આ વ્લોગને જે છે એ એવા લોકો સુધી પહોંચાડો કે જેને હજી Siddhnath mahadev મંદિરની મુલાકાત નથી લીધી. અને તમે પણ જો તળાજા આવતા હોય તો આ મંદિરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.
હમ.
થઈ ગયું ને?